હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rupal Ni Rasoiમાં. તો આજે આપણે જાણીશું કે ઢેફા જેવું દહીં, એ પણ ડેરીમાં મળે, પંજાબી મલાઈદાર, એ આપણે ઘરે કેવી રીતે બનાવશું. તો તેના માટે આપણે રેસીપી ચાલુ કરીએ. તો અહીં મેં ગરમ કરવા દૂધ મૂકી દીધેલું છે, તેમાં 1 ટેબલ સ્પૂન જેટલીથી ઓછી જેટલી ખાંડ આપણે એડ કરવાની છે અને ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો આપણે મિલ્ક પાવડર આવે છે તે યુઝ કરવાનો છે. જો બાજારું મિલ્ક પાવડર મળે તે આપણે લેવાનો નથી, સારી ક્વોલિટીનો અને સારી ગુણવત્તાવાળો જ લેવાનો છે. તે આપણે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે અને એક જે વાસણમાં તમારે દહીં સેટ કરવાનું છે તે વાસણમાં તમારે આ રીતે મેળવણ લઈ લેવાનું છે. દહીંને આ રીતે આપણે તે વાસણમાં લગાવી દેવાનું છે બ્રશની મદદથી. ફરતી બાજુ જ આ રીતે આપણે મેળવણને લગાવવાનું છે. તો આપણું દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે અને એકાદ બે વાર ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે, કેમ કે ચોમાસામાં આપણે ઠંડુ વાતાવરણ હોય છે એટલે આપણે વધુ ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે જે તપેલી અલગથી લીધેલી હતી તેમાં આ દૂધને એડ કરી દેવાનું છે. આપણે જે તપેલીમાં ગરમ કર્યું છે તેમાં ક્યારેય મેળવવાનું નથી. અને ત્યારબાદ આપણે એક આ કાપડની મદદથી તેને ઢાંકી લેવાનું છે. 5થી 6 કલાક માટે આપણે તેને રહેવા દઈશું. તો ચાલો, આપણું દહીં હવે સરસ રીતે જામીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં મલાઈદાર ડેરીવાળા જેવું જ ઢેફા જેવું બનીને રેડી થઈ ગયું છે. જેથી કરીને તમે આ ટ્રિક્સ જરૂરથી અપનાવજો. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણે બધી જ સાઈડથી ચમચીની મદદથી દહીંને લઈએ છીએ તો પણ ઢેફા જેવું જ નીકળે છે.